તો એવું વ્યક્તિત્વ કે જેમણે સમાજ વ્યવસ્થામાં, રાજકીય વ્યવસ્થામાં અને સાથે સાથે વહીવટી વ્યવસ્થામાં એમની આગવી સૂઝબૂઝ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંસ્કારો, ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો, એમના પરિવારના સંસ્કારોને લઈને તેમણે ખૂબ મોટું સમાજને ઉપયોગી એવું પરિવર્તન કરીને સંગઠનાત્મક બાબત હોય, સામાજિક સેવાનું ક્ષેત્ર હોય કે વહીવટી મુખ્યમંત્રી તરીકેની એમની કામગીરી હોય, સમગ્ર રાજ્ય, દેશ અને નાના ગામથી માંડીને સમગ્ર ભારતમાં અલગ અલગ જવાબદારીઓ નિભાવીને છેલ્લે પંજાબના પ્રભારી તરીકે તેઓ કાર્યરત હતા. એમ કહીશ કે છેલ્લી ઘડી સુધી પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે સમર્પિત રહીને છેલ્લી મિટિંગ લઈને લંડન જતા. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે એ પ્લેન ક્રેશ થયું છે ને સ્વર્ગસ્થ વિજયભાઈ એ આપણી વચ્ચે નથી રહ્યા. એક હસતો ખેલતો ફૂલ ગુલાબી ચહેરો, અનેક લોકોને જેમણે મળ્યા છે, તમામ લોકો હારે જેમનો નાતો રહ્યો છે, એવું વ્યક્તિત્વ એ હવે આપણી વચ્ચે નથી રહ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આદરણીય નડ્ડાજી, આદરણીય અમિતભાઈ શાહજી, સી આર પાટીલજી અને શીર્ષ પાર્ટીનું નેતૃત્વ, રાષ્ટ્રીય સેવક સંઘ, હું એમ કહીશ કે તમામ રાજકીય પક્ષના લોકોએ પણ માનનીય વિજયભાઈ પ્રત્યે એક સદભાવના અને જે પ્રકારે એમનું મૃત્યુ થયું ત્યારે જે ભાવના બતાવી છે એ જ એમનું જીવન હતું, એ જ એમની મૂડી હતી. રાજભાથી માંડીને ખજુરભાઈ જેવા અનેક લોકો આજે પણ રાજકોટમાં કે ગઈકાલે એમની સ્મશાન યાત્રા હોય, એ અંતિમ દર્શન માટે પણ ક્યારેય ન થયું હોય એ પ્રકારનો રાજકોટની અંદર, સૌરાષ્ટ્રની અંદર એક નેતાનું આ પ્રકારનો ભાવ એ તમે એમને બધાએ જોયો છે. અનેક સંસ્મરણો એમના છે, કરેલું કંઈ જતું નથી. પ્રમુખ તરીકે પણ એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો, યુવા મોરચાના પ્રમુખ તરીકે પણ મળ્યો, અનેક નાની મોટી જવાબદારીઓ વિપક્ષમાં હતા ત્યારથી પણ એમની હિંમત, એમનો સ્પષ્ટ વિચાર, એની ક્લેરિટી એ બહુ ક્લિયર હતી ને એમના કારણે ભારતીય જનતા પાર્ટીમાં પણ એમનું ખૂબ મોટું કોન્ટ્રીબ્યુશન રહ્યું છે. કરેલું ક્યાંય જતું નથી અને કોરામાં વાવો કંઈ માત્ર સ્વાર્થથી નહીં પણ કોરામાં વાવીને ઉગાડતા શીખો. આવી સ્થિતિમાં એમણે કાર્યકર્તાને તૈયાર કર્યા. પોતે પણ વિપક્ષમાં રહીને ક્યાંય દૂર દૂર સુધી સત્તા નહોતી દેખાતી, પણ ભારતીય જનતા પાર્ટીનો સમાજનો વિચાર એમણે પહોંચાડ્યો છે ને આપ સૌએ જોઈએ એ પ્રમાણે એક નાના નાના અનેક લોકોને ઉપયોગી થવાનું, સંવેદના સભર ઉપયોગી થવાનું અને તમામ લોકોનું ઉત્થાન થાય એ ભાવથી મારી સાથેના અનેક સંસ્મરણો છે જે કદાચ વાગોળી ન શકાય. હું એટલું કહીશ કે બધાનું કરવું કરેલું કંઈ જતું નથી, બધા જોતા હોય છે, ઈશ્વર તો જોવે જ છે. આ ભાવથી એમણે સમગ્ર રાજ્યની અંદર.
રાજકીય જીવનના પચાસ વર્ષ જૂના સાથી, અંગત મિત્ર, કુશળ સંગઠક, કુશળ પ્રશાસક એવા મિત્રોને ગુમાવવાનું અત્યંત દુઃખ. મેં વિજયભાઈને કટોકટીમાંથી બહાર આવીને જોયા છે. મેં એમને કોર્પોરેટર તરીકે, સ્ટેન્ડિંગ કમિટી, મેયર, પક્ષના મહામંત્રી, પક્ષના પ્રમુખ, સાથી મંત્રી અને પછી એમના નેતૃત્વની ટીમમાં મેં સળંગ પચાસ વર્ષ સાથે કામ કર્યું અને એમણે સાચા અર્થમાં લોકનેતા તરીકે અને રાજકોટની પ્રજાએ ગઈકાલે અને આજે જે એને પ્રેમ આપ્યો છે, શ્રદ્ધાંજલિ આપી, એ જ એને માન અને સન્માન, ગાર્ડ ઓફ ઓનર એ રાજકોટની પ્રજાએ આપ્યો. સમાચાર મળ્યા ત્યારે હું મારા ઘરે હતો. સૌથી પહેલા સીધા એમના નિવાસ સ્થાને ગયો. ત્યારથી અત્યાર સુધી એના બધા જ કાર્યક્રમો, દુઃખદ કાર્યક્રમમાં હું સાક્ષી રહ્યો છું. ગંગા સ્વરૂપ સંજીવબેનને ભગવાન શક્તિ આપે, બંને દીકરા દીકરીઓને પણ ખૂબ શક્તિ આપે.
આજે કુદરતે રાજકોટમાં પાણી પાણી કરી દીધું છે, તેવી રીતે વિજયભાઈ રૂપાણીની યાદમાં લોકોની આંખમાં પણ પાણી પાણી હતું. હું હૃદયપૂર્વક એમને શ્રદ્ધાંજલિ આપું છું.